કચ્છડો યાદ કરિયા, મુઝે ભલે જીવાટું નિર્યા, આયલડી મુઝ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુઝ માં.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
માંડવીમાં મહાવીર સ્વામી ભગવાનનો જન્મ કલ્યાણક દિન ભક્તિભાવપૂર્વક ઉજવાયો. પ્રભુજીની રથયાત્રામાં માંડવીના પાંચે ગચ્છના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. નાની પક્ષ જૈન સંઘ તરફથી પાંચે ગચ્છનું સ્વામી વાત્સલ્ય યોજાયું. સમગ્ર વિશ્વને મૈત્રી, કરુણા, અહિંસા, પ્રેમ અને શાંતિનો દિવ્ય સંદેશ આપનાર જૈનોના 24મા તીર્થંકર મહાવીર સ્વામી ભગવાનનો જન્મ કલ્યાણક દિવસ ગુરુવારના રોજ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. ગુરુવારે સવારે 8:30 વાગ્યા કલાકે માંડવીની આંબાબજાર સોની બજારવાળી ધર્મશાળા પાસેથી રાષ્ટ્રસંત સંજય મુનિ મહારાજ સાહેબ તથા અચલગચ્છ જૈન સંઘના પરમ પૂજ્ય દિવ્ય કિરણાશ્રીજી અને હર્ષ કિરણાશ્રીજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં ચતુર્વિધ સંઘ સાથે પ્રભુજીની ભવ્યાતિ ભવ્ય રથયાત્રા નીકળી હતી. છોટે ગુરુદેવ વિમલચંદ્ર માસાના મંગલાચરણ અને દીપકભાઈ સંઘવીના શંખનાદ સાથે રથયાત્રાને પ્રસ્થાન કરાવવાનો લાભ માંડવીના જૈન જાગૃતિ સેન્ટર એ લીધો હતો. રથયાત્રામાં પ્રભુજીના સારથી બનવાનો લાભ માતુશ્રી સુરજબેન હેમચંદભાઈ બોરીચા પરિવારે, રથમાં પ્રભુજીને લઈને બેસવાનો લાભ સોલંકી રમેશભાઈ રૂપનાથભાઈએ, પ્રભુજીને પોંખવાનો લાભ જીનય ભૌતિકભાઈ શાહે અને રથયાત્રામાં ધર્મધજા લઈને ચાલવાનો લાભ વિધાન જીનેશભાઈ બોરીચા એ લીધો હોવાનું ત્રણગચ્છ જૈન સંઘના પ્રમુખ મયુરભાઈ શાહ અને તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. 8 કોટી નાની પક્ષ જૈન સંઘ તરફથી આજે ગુરુવારે માંડવીની જૈનપુરીમાં માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચે ગચ્છ માટે સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ માંડવીમાં રહેતા જૈનોના ખુલ્લા થરોમાં બુંદીના લાડુના બોક્સની લાણી કરવામાં આવી હતી. મહાવીર બેન્ડ પાર્ટીના સૂર સંગાર્થે આંબાબજારથી પ્રસ્થાન થયેલ રથયાત્રા જૂની શાક માર્કેટ, જૂની લાઇબ્રેરી, સાંજીપડી, સંગાડા બજાર, હવેલી ચોક, ડોક્ટર સ્ટ્રીટ, જૂના સ્વામિનારાયણ મંદિર, વિક્રમશી રાઘવજી માર્ગ, અપના બજાર, મહાવીર સ્વામી જિનાલય, છાપરા શેરી, કેટી શાહ રોડ થઈને તપગચ્છ જૈન સંઘના શીતલ પાર્શ્વ જિનાલયે પહોંચી હતી. ત્યાં પ્રભુજીને જીનય ભૌતિકભાઈ શાહ પરિવારે પોંખ્યા હતા.
આ રથયાત્રામાં માંડવી બેનાતના પ્રમુખ મેહુલભાઈ શાહ, ત્રણ ગચ્છ જૈન સંઘના પ્રમુખ મયુરભાઈ શાહ, જૈન અગ્રણીઓ સર્વશ્રી રાજેન્દ્રભાઈ શાહ, ચંદ્રેશભાઈ શાહ, તુનિતભાઈ ભાછા, દિનેશભાઈ શાહ, જયેશભાઈ શાહ, નિખિલેશ ભંડારી, વસંતભાઈ સંઘવી, ભરતભાઈ ડગાળાવાલા, ડોક્ટર નિમિષભાઈ મહેતા, ડોક્ટર જય મહેતા, મનોજભાઈ શાહ, જુગલભાઈ સંઘવી, વિરલભાઈ શાહ, દર્શનભાઈ શાહ સહિત પાંચે ગચ્છના ભાવિકો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.